Very good morning, કેમ છો તમે બધા? આજ છે તારીખ 12 અને આજે છે સિદ્ધિના મેરેજ.
એની
જોજે, હું ગરમ ગરમ મન નાડા દીધી છે, કંઈથી ના લેતી હું. તો ઝાંસી કરે છે હેર સ્ટ્રેટ, મને બીક લાગે છે. જોજે બાપા,
આવું તમારે તો હેર સ્ટ્રેટ જ છે, કરો ના કરો કોને ખબર પડે.
થોડુંક કરી દે ને, થોડું થોડુંક આખો દિવસ ચાલે તો બહુ થઈ ગયું.
પેલું કાઢો ને, પેલું કરી.
ના, એ ના કરીશ, મોડું થાય છે અત્યારે. હેડ.
ના, થઈ જશે ફટાફટ તમારા.
અલા નહીં થાય યાર, જવા દે ની હેડ.
બુઢી થઈ જાય હે શાંતિ.
હે ને, ટાઈમ અત્યારે ટાઈમ નથી, ગમે એટલી ઉતાવળ કરો ને તો મોડું થઈ જાય છે. જુઓ, મને તો એ ડાયરેક્ટ નાડા બા, મને બીક લાગે છે. મેં લટબટ ના લે, એ છે ને છે કંઈથી કરવાનું હોય એવું અધ વચ્ચે.
એની માના લાઈ જેવું જ.
ના, બંધ બંધ કરી દે એવું યાર, એ નહીં કરવું મારે.
બહુ જ મસ્ત ફાઇન લાગે છે.
સારું તો કરવા માટે, પણ મને દજાડતી નહીં.
તો એ બીવું તો મને બીક લાગે બરાબર જોડે, અને પછી હું એવું જ, પછી મારે એવું જ થાય.
હા તો તું બન, અત્યારે લગ્નમાં જવાનું ને ફોલ્લો બોલ્લો પડી જાય ને સવારના પોરમાં, અને બહુ જ ગરમ છે, હીટ આવે છે ને, ખબર પડે છે એની પર લાઈ બરે.
જો, એક તો એ બીવે છે, ઉપરથી મને બીવડાવે છે.
તો જો, અત્યારે મેં આ સાડી વેર કરી છે, બહુ જ મસ્ત સાડી છે. આ સાડી મેં મીશોમાંથી લીધી છે અને ખરેખર બહુ જ અલગ જ લુક આવે છે. જો તમે નાઇટ ડે બંનેમાં વેર કરી શકો છો. મને બહુ જ ગમી. હવે બીજી જેમ જેમ સાડીઓ પહેરું ને એમ એમ ખબર પડે. પછી જો, આ બી મેં મીશોમાંથી જ તે મંગાવ્યો છે. આના લગભગ 2-2.5 વર્ષ થયા, પણ આની જોડે બહુ જ મસ્ત લાગે છે. પછી આ મેં મિંત્રામાંથી મંગાવ્યા છે પાટલા. તો આ બધાની લિંક શક્ય હશે તો હું તમને મેન્શન કરી દઈશ.
નહીં રહેતો તમારા.
હા તો હું તને કહું, મારે સ્ટ્રેટ સ્ટ્રેટ જ હેર રહેશે. સ્ટ્રેટ કરી નાખ ને, ખોટી મહેનત શું કરવા કરે? મને તું ચોંટાડી ના દઉં એમાં ને એમાં.
ઓ બુડી, એક તો મને એક પોતે બીવે, ઉપરથી મને બીવડાવે.
વચ્ચે પાંથી પાડીને પછી કરું.
આ નહીં રહેતી તમારા વાળમાં પોથો.
એકદમ સ્ટ્રેચ કરી દીધું છે, પણ કશે નહીં ભરાયું, બધું તો કમ્પ્લીટ પહેરાયું ને.
અંદર જવાનું છે ને?
હોવે.
ઓકે, બેન્ડ બાજા છે.
તો અમે પહોંચી ગયા છીએ પીપળાવ મેરેજ પાર્ટી પ્લોટમાં. સવારે ગણેશ સ્થાપના અને માંડવા મુહૂર્તની પૂજા હતી, તો એ પૂજા ચાલી રહી છે અને એમાં બેઠા છે ગૌતમ ને હેતલ. તો ઘરના મેન મેન વ્યક્તિ છે પૂજામાં. અમુક મહેમાન ધીમે ધીમે આવે છે અને ઘણા ખરા મહેમાન બાકી છે, તો એ પણ ધીમે ધીમે આવી જશે ટાઈમે. તો સવાર સવારમાં મને એવું થયું કે બહુ જ મોડું થયું છે, પૂજા પતી ગઈ હશે, 7 વાગ્યાનું મુહૂર્ત હતું, પણ ટાઈમે અમે પહોંચી ગયા. તો અહીંયા ભાભી જે ઢોલી હોય એને પોંખે છે, એટલે કે ઢોલને પોંખવા પડે, એમને તિલકને એવું કરે છે. અને અહીંયા બંને પૂજામાં બેઠા છે. તો 7 વાગ્યાનું મુહૂર્ત હતું, પણ 7:30 અમે ધોળકા હતા, તો સારું થયું અમે ટાઈમે પહોંચી ગયા છે. તો જેમ જેમ આગળ vlog ચાલતો જશે એમ એમ હું તમને બધું જણાવતી જઈશ.
ઊભા રાખીને જ ફોટો લઈ લેવાનો. જ્યાં જવું ત્યાં જતો જ
તો ભાઈ અમે આવી ગયા છે ચા નાસ્તો કરવા. મોઢું આખું અલગ લાગે છે આમાં, નહીં?
વાળ બરોબર નહીં મારું તો, મને તો ચાલે, મને તો મસ્ત લાગે.
મને તો ફેસ એકદમ અલગ અલગ લાગે છે અને હેર કટિંગ પછી તો બિલકુલ અલગ લાગે છે. તો ચલો ચા નાસ્તો કરી લઈએ.
મારા હેર તો શી ખબર રહેતા જ નહીં.
હવે આપણે જઈ રહ્યા છે Ukardi નોતરવાની જે વિધિ હોય એ કરવા માટે. અને હા, તમે vlog જુઓ છો તો તમે બી જોડે જ છો મેરેજમાં, એવું માની લેવાનું. તો અહીંયા એની પૂજા કરી રહ્યા છે પ્રિયંકા. અને મેરેજના જેટલા બી vlog આવશે ને એ થોડાક લાંબા આવશે, તો પ્લીઝ વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોજો, કેમ કે vlog બનાવતી વખતે છે ને મેં વિડીયો બહુ ઓછા કટ કરીને vlog બનાવ્યો છે અને મહેનત બી બહુ લાગે છે. અને બીજી એક વાત છે કે જે લોકો અત્યારે વિડીયો જોઈ રહ્યા છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, અને વિડીયોને લાઇક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, નહીંતર તમને તમારા પડોશીના હમ છે. તો ચલો હવે તમારી સાથે હું મેરેજનું શક્ય છે બધું શેર કરીશ. હવે આપણે આગળ વધીએ. તો ઉકેડી નોતરવાની વિધિ પતી ગઈ, ત્યાર પછી જે ગોતરડો ભરવાની વિધિ હોય એના માટે જઈ રહ્યા છે આપણે. તો અહીં બધા બહાર નીકળતા હતા અને મને થયું કે બધાને હું વિડીયોમાં લઈ લઉં. કાલ ઉઠીને કોઈ મને ફરિયાદ ના કરવું જોઈએ કે ભાઈ, અમને વિડીયોમાં નહોતા લીધા, ને જે લોકો વિડીયો જોવે છે એમને ના લાગવું જોઈએ કે ભાઈ, મને વિડીયોમાં નથી લીધી. તો પ્લીઝ, એટલું તો શક્ય થઈ શકે છે તમારાથી કે ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને વિડીયોને લાઇક કરી શકો છો. તો ચલો, હવે બધા આવી ગયા છે, તૈયાર થઈ ગયા છે, અહીંયા આગળ રેડી છે. અને બીજી એક પ્રોબ્લેમ છે યાર કે આવા મેરેજના કોઈ પણ ફંક્શનના આપણે વિડીયો કરીએ ને ત્યારે મ્યુઝિક નથી મૂકી શકતા અમે યુટ્યુબવાળા, કેમ કે છે ને કોપીરાઇટ ચેનલ ઉપર આવી જાય છે, તો એ બીકના કારણે. નહીંતર આ વિડીયો હું એટલો જોરદાર બનાવું ને અંદર એવા સોંગ મૂકું, એવા મ્યુઝિક મૂકું ને કે જોનારને છે ને 10 વખત જોવાનું મન થાય. પણ એ મારી મજબૂરી છે, હવે હું કરું છું એમાં. તો ચલો, હવે આપણે ગોતાડો ભરવા માટે જઈએ ને જો અહીંયા ભાણાભાઈ મસ્ત ડાન્સ કરે છે ને. અને હા, અમુકના તો બને ને એટલા શક્ય છે કે મેં શોર્ટ વિડીયો મૂક્યા છે. આ બધા શોર્ટ વિડીયોમાં તમે જોઈ શકો છો, આનું મ્યુઝિક સાથે એન્જોય કરી શકો છો. તો શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો અહીંયા ખોડિયાર માતાના મંદિરેથી આપણે ગોતડો ભરવાનો છે, તો એની બધી અહીંયા વિધિ ચાલી રહી છે. પણ ગોતડો ભરાય એ પહેલાં આપણે Garba રમવાના છે, તો ચલો પહેલાં Garba રમી લઈએ.
તો મેન ગોતડો લીધો છે પ્રિયંકાએ અને પ્રિયંકા એ સિદ્ધિના કાકી અને મારા નાના ભાભી થાય. તો ચલો, એમને ગોતડો લઈ લીધો છે. હવે આપણે પાછા જવાનું છે મેરેજ હોલમાં, એ પણ વાજતે ને ગાજતે જવાનું છે. તો ચલો જઈએ.
તો અહીંયા સરોજ ભાભી ગોતાડાની પૂજા કરીને એને વધાવે છે. તો આ વિધિ અહીંયા પૂરી થઈ અને મેરેજની આગળની વિધિ જેમ કે હલ્દી, ગ્રહ શાંતિ અને મામેરું, આ ત્રણેયના વિડીયો આગળના vlog માં આવશે, તો પ્લીઝ જોવાનું ચૂકતા નહીં. અને મને છે ને આ વિડીયો મળતો નહોતો, લાસ્ટમાં જે વધાવવાનો વિડીયો છે ને એ મળતો નહોતો, કેમ કે બીજા મોબાઈલમાંથી લેવાનો હોય છે, તો જે મોબાઈલમાં આવે ને એ મોબાઈલમાં વિડીયો આગા પાછા થઈ જાય તો શોધવામાં બહુ વાર લાગે છે. એટલે જ કહું છું કે બહુ જ મહેનત છે, તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજી વખત યાદ અપાવી દઉં છું. અને આગળના વિડીયો વહેલા મોડા જરૂરથી આવશે, પણ આવશે જરૂર. તમારી સાથે મેરેજના બધા જ vlog શેર કરીશ. તો ચલો ફરી મળીએ નવા vlog નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.